વલસાડ નજીક આવેલા વેજલપુર ગામમાં આવેલી કાજુ બનાવતી ફેક્ટરીમાં શોર્ટ સર્કિટથી આગ લાગવાથી આ વિસ્તારમાં ભાગદોડ મચી જવા પામી હતી અને આ બનાવને પગલે ફાયર બ્રિગેડના કર્મચારીઓ અને પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટના સ્થળેથી મળતી વિગતો પ્રમાણે વલસાડના વેજલપુર જૂથ ગ્રામ પંચાયતમાં આવેલા રામનગર વિસ્તારમાં પ્લોટ નંબર સિક્સમાં આવેલી આર કે કાશી નામની ફેક્ટરીમાં કાજુનું પ્રોડક્શન કરવામાં આવે છે, જેમાં આજરોજ રાત્રે બાર વાગ્યાના સુમારે ફેક્ટરીમાં અચાનક શોર્ટ સર્કિટ થવાથી ભીષણ આગ ફાટી નીકળી હતી, જેને લીધે ફેક્ટરી નજીક આવેલા એપાર્ટમેન્ટમાં રહેતા મુસ્તાક ખાન અને તેના મિત્રો તરત જ દોડી આવ્યા હતા અને આસપાસમાં રહેતા લોકોને જગાડીને આગ ઓલવવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ આગ એટલી હદે વધી ગઈ હતી કે તેને ઓલવવાનું અશક્ય બન્યું હતું. અને આ ફેક્ટરીની લગોલગ ગેસ સિલિન્ડરનું ગોડાઉન આવેલું હોવાથી લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. અને આ બાબતે ફાયર બ્રિગેડને જાણ કરાતા તાત્કાલિક ફાયર બ્રિગેડના કર્મચારીઓ અને રૂરલ પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવા માટે પ્રયત્નો હાથ ધર્યા હતા. જોકે હજુ સુધી આગ લાગવાનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી અને આ બાબતે એફએસએલ દ્વારા તપાસમાં ખબર પડશે કે આગ કેવી રીતે લાગી હતી. આ સાથે એક ગંભીર બેદરકારી પણ જાણવા મળી હતી કે રહેણાંક વિસ્તારમાં ગેસ સિલિન્ડરના ગોડાઉન બનાવવાની મંજૂરી કેવી રીતે મળી અને કોની રહેમ નજર હેઠળ લોકોની જિંદગીને જોખમમાં મૂકીને આ કારભાર થઈ રહ્યો છે, તે પણ એક તપાસનો વિષય છે.
આપનું નામ?
મુસ્તાક ખાન.
અને આપને કઈ રીતે ખબર પડી કે કંપનીમાં આગ લાગી?
આ રાતે અમે સૂતા હતા તો બાલ્કનીમાંથી હું ઉઠ્યો ને પેશાબ કરવા ગયો તો બાલ્કનીમાંથી બહાર જોયું તો અહીંયાથી ધુમાડો નીકળ્યા કરે. તો થોડી વાર મેં મમ પહેલાં તો ઘરે જ ઉઠાડ્યા, તો મેં કહ્યું સાચુંમાં આગ છે કેમ કરે? તો હા આગ છે એમ કીધું. તો પછી અહીંયા ચોરસિયાભાઈને ફોન કર્યો, અમારી બિલ્ડિંગના ઉપર ચોથા માળે, તો એ આવ્યા ને એ અમારી ઘરેથી જ જોયું ને પછી નીચે આવીને અમે બધાને ફોન કર્યો. તો એકચુઅલમાં બધા સૂઈ ગયેલા એટલે બહુ કોઈ ઉઠ્યો નહીં. તો આવીને અમે અહીંયા હલ્લો કરી મૂક્યો કે આગ લાગી, આગ લાગી, આગ. તો બી અહીંયા કોઈ ઉઠ્યો નહીં. પથ્થર મારો ને એવો કર્યો બધાને દરવાજામાં ને એવું. તો જે બે ચાર જણા ઉઠ્યા, પછી અહીંયા હલગી ગયો ટ્રાન્સફોર્મર. તો ત્યાંથી અમે પાછા બહાર નીકળ્યા ને ત્યાં બહારના લોકોને જગાડ્યા ને પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો અને આ ફાયર બ્રિગેડવાળાને ફોન કર્યો.
અને શાની કંપની છે, શું બનાવતી છે?
આ કાજુની કંપની, કાજુ બનતી છે આમાં.
અને આજે કંપની ચાલુ હતી કે બંધ હતી?
આજે બંધ હતી એવું કહે છે આ લોકો. તો
શું પરિસ્થિતિ છે હાલ અત્યારે?
આખું પૂરું થઈ ગયું એ તો સબ.
હવે એનું તો મેન શાના કારણે લાગી તે તો નથી ખબર.
जी, आपका नाम बताइए।
मेरा नाम विपेंद्र कुमार चौरसिया है।
हाँ,
मैं इधर मानसरोवर बिल्डिंग में रहता हूँ। तो ये आग लगी तो मेरे बिल्डिंग में रहते मुश्ताक अली, इन्होंने मेरे को बताया कि यहाँ पे आग लग गया है। तो मैं आया, फिर उसके बाद से नीचे आए, फिर नीचे आके सबको हल्ला वल्ला किया, सबको जगाए। उसके बाद से इधर आकर के इधर आए तो फिर ये ट्रांसफार्मर से आवाज़ आने लगा। फिर हम लोग बाहर चले गए। फिर उधर बाजू में गैस की एजेंसी है, उन लोगों को बुलाया। उसके पहले हम लोग ने फायर ब्रिगेड गाड़ी को कंप्लेन किया तो गाड़ी आई, फिर भी अभी आग कंट्रोल नहीं हो रहा है, बढ़ता ही जा रहा है आग।
आग कैसे लगा था और फैक्ट्री किसका है?
ये काजू की फैक्ट्री है और आग कैसे लगा ये मालूम नहीं पड़ा है। और इधर कोई आदमी भी नहीं था। यहाँ पे आए हम लोग, अंदर जाके आए लेकिन कोई दिखा नहीं। फिर बाहर से हम लोग सबका दरवाज़ा भड़बड़ाए तो एक दो आदमी निकले यहाँ पे।